નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તારીખ 29/8/2024ના રોજ લેવાયેલ UGC net Gujarati વિષયના સ્મૃતિ આધારિત પ્રશ્નોનું paper solution આ પ્રમાણે છે. net ગુજરાતીમાં પાર્ટ 2માં એક પ્રશ્ન એવો પૂછાયેલો હતો, વાલીને શ્રાપ નીચેનામાંથી કયા ઋષિએ આપ્યો છે? જવાબ આવશે માતંગ ઋષિ. બીજો પ્રશ્ન હતો, ઓનું ઉચ્ચારણ સ્થાન જણાવો. ઓનું ઉચ્ચારણ સ્થાન જણાવો, એમાં આવશે પચ્ય અને ઉચ્ચ સ્થાન. પાછળના ભાગેથી અને ઊંચા અવાજેથી બોલાતું સ્થાન ઓનું ઉચ્ચારણ સ્થાન છે. ત્યાર પછી એક વાદનો ક્રમવાળો પ્રશ્ન હતો. જુદા જુદા વાદ છે, એ વાદના ક્રમ, સાચો ક્રમ કયો છે? પ્રશિષ્ટવાદ, સૌંદર્યવાદ, દાદાવાદ, પરાવાસ્તવવાદ અને ભાવક નિષ્ઠાવાદ, એ ક્રમ છે એ સાચો હતો. ત્યાર પછી હતું સુરેશ જોશીના અને કેટલાક વિવેચકોનો ક્રમ, સાચો ક્રમ છે એ જણાવો. સુરેશ જોશી અને વિવેચકોના સાચા ક્રમમાં આવશે સુરેશ જોશી, પ્રમોદ કુમાર, કોઠારી, ચંદ્રકાંત ટોપીવાલા, એ ક્રમ સાચો આવશે. ત્યાર પછીનો એક પ્રશ્ન હતો, ભારતીય આર્યકુળની ભાષા નીચેનામાંથી કઈ નથી? એમાં આવશે મણિપુરી ભાષા, જે ચીની તિબેટિયન ભાષા છે. ત્યાર પછી હતું અંતિમ અપભ્રંશ શબ્દ કોણે આપ્યો, જૂની gujarati શબ્દ કોણે આપ્યો, પ્રાચીન gujarati કોણે આપ્યો અને મારું ગુર્જર શબ્દ કોણે આપ્યો? જોડકું હતું. એમાં અંતિમ અપભ્રંશ નરસિંહરાવ દિવેટિયા, જૂની gujarati કેકા શાસ્ત્રી, પ્રાચીન gujarati કેશવહર્ષ ધ્રુવ અને મારું ગુર્જર ઉમાશંકર જોશી. આ જોડકું છે એ સાચું થશે. કાન્હડદે પ્રબંધવાળા બે પ્રશ્નો કાળક્રમમાં હતા, જેમાં કાન્હડદે પ્રબંધ સૌથી પહેલો આવતો એવો ઓપ્શન એક જ હતો, એટલે એવી કૃતિઓના કાળક્રમમાં કાન્હડદે પ્રબંધ આવશે. ત્યાર પછી એક બોલીનું, જુદી જુદી બોલીનું જોડકું હતું. એ જોડકુમાં ઓલું શબ્દ સૌરાષ્ટ્રી બોલીનો શબ્દ છે, એવો વિકલ્પ એક જ હતો, એટલે એ જોડકું આવશે ઓલું સૌરાષ્ટ્રી બોલી. હા, સાથે જ કહી દઉં, હાલારી બોલી કઈ બોલીની પેટા બોલી છે એવો એક પણ પ્રશ્ન પણ હતો સાથે, યાદ આવ્યો સ્મૃતિમાં એટલે કહી દઉં, તો એ આવશે પટ્ટણી બોલી, હાલારી બોલી. ત્યાર પછી એક પ્રશ્ન હતો, નીચેનામાંથી નાટકો કયા કયા છે? આપણા gujarati સિલેબસમાં અભ્યાસક્રમમાં આ જે યુનિટ છે એમાં બે જ નાટક છે, હોલિકા અને નવલશાહ હીરજી. એટલે હોલિકા અને નવલશાહ હીરજી જે ક્રમ આવતો હોય એ જવાબ છે એ સાચો પડશે. ચંચી મહેતાનું હોલિકા અને ચીનુ મોદીનું નવલશાહ હીરજી, આ બે નાટક છે. ત્યાર પછી અંગ્રેજીમાં હતું, નીચેનામાંથી કઈ કૃતિ નવલકથા નથી? એમાં અંગ્રેજીમાં ટી.એસ. એલિયટનું the Wasteland જવાબ હતો.
પછી હતું જુદી જુદી સભાઓ, એમાં ફાર્બસ gujarati સભા મનસુખરામ ત્રિપાઠી ઓપ્શન જે હતો તે જવાબ આવશે. ત્યાર પછી એક વિષય હતો, સંશોધનનો વિષય નીચેનામાંથી કોણે પસંદ કરવો જોઈએ? જવાબ આવશે એમાં સંશોધાર્થીએ પસંદ કરવો જોઈએ. ત્યાર પછી હતું આધુનિકવાદનું લક્ષણ નીચેનામાંથી કયું નથી? એમાં જવાબ આવતો હતો પરિસ્થિતિનો સ્વીકાર, એ આધુનિકવાદનું લક્ષણ નથી. નથીવાળા પ્રશ્નો મોટાભાગે સાહિત્ય પ્રકારોમાં ગયા હતા આ વખતે. લોક સાહિત્યનું લક્ષણ નીચેનામાંથી કયું નથી? તો ટેકનોલોજીસનો સ્વીકાર એ લોક સાહિત્યનું લક્ષણ નથી, એ જવાબ આવશે. એક પ્રશ્ન એવો હતો, કડવાબંધ આખ્યાન આપનાર સર્જક કોણ છે? કડવાબંધ આખ્યાન આપનાર સર્જક પ્રેમાનંદ. ત્યાર પછી સાહિત્ય પ્રકારમાં ગઝલનું હતું, ગઝલના અંતિમ શેરને શું કહેવામાં આવે છે? ગઝલના અંતિમ શેરને મક્તા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનું હતું ખંડકાવ્યનું લક્ષણ કયું નથી? બે કથાઓ એક સાથે ચાલે એવો એક વિકલ્પ હતો, લાંબા લાંબા વાક્યો હતા, એમાંનો આ વિકલ્પ છે એ જવાબ આવે. સોનેટનું લક્ષણ કયું નથી? એમાં હતું સૌપ્રથમ શરૂઆતમાં ચમત્કૃતિ, એ સોનેટનું લક્ષણ નથી. ત્યાર પછી તો પ્રશ્ન, ટીવી અને સિનેમામાં તફાવત કયો છે? અવાજના સંદર્ભમાં તફાવત આવતો હતો, એ જવાબ આવશે. 5-5 માર્ક્સનું પેરેગ્રાફ અને કાવ્ય પઠનના જે હતા એમાંથી જે સ્મૃતિ આધારિત છે એવા ત્રણ પ્રશ્નોના જવાબ છે. પેરેગ્રાફ જે હતા એમાં એક પ્રશ્ન એવો હતો, સત્યનું સાહિત્ય અને સાહિત્યનું સત્ય આ બંને વચ્ચે કેવો સંબંધ છે? તો પેરેગ્રાફના આધારે જવાબ આવતો હતો વિરોધાભાસી સંબંધ છે. ત્યાર પછી હતું સત્ય અને તટસ્થતા સાથે કોને લેવા દેવા છે નીચેનામાંથી? તો એમાં વિજ્ઞાન અને સત્ય અને કલ્પન સાથે સંકળાયેલું હતું, એમાં એક આવતું હતું કલા. કાવ્યના પ્રશ્નો હતા એમાં હતું કાવ્ય નાયિકા ક્યાં ઊભી છે? તો ક્ષિતિજ પર ઊભી છે. ત્યાર પછી એક પ્રશ્ન હતો, કાવ્યમાં વપરાયેલ આંસુડાની આગળ જે શબ્દ છે એ શું છે? પ્રત્યય છે, વિશેષણ છે, ક્રિયા વિશેષણ છે, એવો શબ્દ હતો. એમાં ઊનું શબ્દ હતો, ઊનું આંસુડું, ઊનું છે એ વિશેષણ આવશે. અને ત્યાર પછી અંદર એક કાવ્ય પંક્તિ આપવામાં આવી હતી. કાવ્ય પંક્તિમાં શું છે? કલ્પન છે, પુરાકલ્પન છે, પ્રતીક છે કે પ્રત્યય છે? તો એમાં જવાબ આવતો હતો કલ્પન. તો મિત્રો, 29/8/2024ના રોજ લેવાયેલ gujarati પેપરના સ્મૃતિ આધારિત 25એક જે 26એક જેટલા પ્રશ્નોનું આ સોલ્યુશન હતું. જો આપને આ સોલ્યુશન પસંદ આવ્યું હોય તો આપ આ શેર લિંક વિડીયોની બીજાને શેર કરો, ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોડાયેલા રહો ચાંચો નવિયા સંચાલિત CDC quiz.